એટલે આ ભઈલું ડબલે જવા જેવો ને ચાલે હવે. એટલે છોકરો તમે તૈયાર હો ને?
હા હા, અમે તૈયારી.
તૈયારી.
એ એ ભઈલું આયો, ભઈલું આયો.
શું કાકા?
તારું નક્કી કરવા જવાનું આજે.
નક્કી?
હા,
વાહ વાહ ભઈલું,
એટલે શું?
બેસતું કરવા. લા તારે છોકરી જોવા જવાનું આપણે.
વાહ વાહ ભઈલું, તારી તો સગાઈ કરવાની છે.
એ હા પેલું, હા પેલું ચાલી જગાઈ કલાડી. હેડો તો હેડો, તૈયાર જ છું. હેડો હેડો હટ, હેડો હેડો, મારી હગો કરાવી આની હગો.
લા ભઈલું આવરો રે આવરો.
લા એ લાભુ તી બાજુ યાર.
લા અમાર ભઈલું નું હમું કરવા જવાનું નક્કી.
એવું
હા, તે તું ઘરે હવે થેર.
હારું રો રો આવું ધાર્યું મિલતા હું.
ને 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 ઝડપ કરે.
ઓ ભઈલું તારું હગું થવાનું, તું હખણો રહેજે ફોડા.
લે એને ભીગા ડોહા, મજા આવશે.
હેડ.
સિંટી તું મારી જ છે અને મારી જ રહીશ, અને હું મારી બે ભેંસો એક લગન કરવા માંગુ છું. જલ્દી વેચ દે ભેંસુ, નકે મને બીજું કોઈ ઉપાડી જાહે.
હો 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 હો, જલ્દી વીકી.
વાળા હવે હું ઘર જાઉં.
સારું. અરે યાર, આ સિંટી તો એની ઓઢણી ભૂલીને જતી રહી. સિંટી માટે આવી દે
હા આઈજી.
તો આ નાખી દે દોયડું. બે હવે તને એક વાત કરવી માર. આ બે પટી સિંટી, તને છોકરો જોવા આવે હે.
હારું કાકા, તમે ઓલા કમ સિક્કો મારે તારે હું કેવું.
સારું, મારે તો એમ જ જોતું તું.
લે સિંટી, તારી ઓઢણી પડી જીતી.
મારા બેટાનું કોઈ દાળ કાળું લાગે હે મને. ભાઈ તું જા.
હારું જો.
લે ચમ બોલાય તો? લે આ બધા સિંટીન જોવા આવે હે. સિંટીન જોવા આવે? હા, આવે જ ને તાર.
હા
મહેમાન આવે એટલે ઉભા રહેજો. હા, ક્યાં ના હે સિંટી બાટી, મહેમાન આવે, અંદર જતી રહે જા.
રામ રામ, આવો રામ
આવો
આવો રામ રામ આવો.
રામ.
આવો મહેમાન.
આવ આવ. રામ રામ જાઓ ના છોડી બતાય.
લે સોડી ભયા મારી ચા આની હે? હા, સોડી મારી હે. આ બે તમે લાલ સીટમાં છોકરો જબો ઉતાવળો હો. તમે આ બે, તમે બે આ બે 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 તમે આની બાજુ. સિંટી માટે પાણી લાય.
હા કાકા, હું પાણી લાઈ. લે પાણી લાઈ.
નહીં તી.
લે ભાઈ, પાણી નહીં જાઉં.
એટલે આ તો માથા ફાડી બહુ ને પાણી પી લો ને પાણી આપશે ને મન.
લે પી.
લો.
હવે પાણી માંગતો નહીં. એ લગે પાણી પીવાનું હે?
ના ના.
ભાઈ માંગતો નહીં. લે પાણી.
ના શાંતિ રાખ ભઈલું.
લા લા જવા દે.
આમાં પાણી પીવડાવવાનું હે.
એ જમાઈ જમાઈ
ના, શાંતિ રાખ ભઈલું, શાંતિ રાખ.
તારો મોટો હા હારો હે, તું બોલે એના હામું. બંધ પડી દે ખબર.
ભઈલું, શાંતિ રાખ, શાંતિ રાખ.
લાભુ, ખબર હે બોમ્બ ફોડ નાખી પછી.
હા ભાઈ, તું બેહી જા ભાઈ, બેહી જા, બેહી જા. હવે શાંતિ હો, શાંતિ, બેહી જા. આમ આવો આપણે બે.
ના બે તમે તો બે તમે બેહો મહેમાન.
બેહો મહેમાન.
હવે સોળી ગમે?
મને તમે ગમે સોડે.
એ ભઈલું, તું શાંતિ રાખ, બે જા, નક્કી કરી દેવું હોય, રૂપિયા પકડાઈ દેવાનો હોય.
લાભુ, હા પાડ દેજો.
લા હા ભાઈ, તું અત્યારે બે, આપણે હવે આપણો રૂપિયો પકડાઈ દઈએ.
હા, પકડાઈ જઈએ તાર.
આ છોડીને પૂછી લો કે બરોબર હે ને તારે?
સોળી, જો તને ગમ્યું
હા હા ગમ્યું.
તો પછી આપણે નક્કી કરી દઉં હું.
નક્કી કરી દે.
હા, થઈ ગયું આમાં નક્કી.
બરોબર.
રૂપિયા
આપણે તો તમ નક્કી જ હોય ને, આપણે શું ભાઈ. ઓય, તારું નામ શું હે? અત્યારે ખીજામાં કઈ પૈસા જેવું પડ્યું હે?
હવે ના આપણે તમ તાર શું?
અરે મારું બેટું, હું તો હલવાણો બરોબર નો.
એ તારું નામ શું હે, બતા દે.
હા હા રે બટી, શાંતિ રાખ.
એ તું સમજાય મારી હારી કૂતરી. એ તારું ઘરે, એ મારું ઘરે. એ જા એ કાની મારા દાદાની હારી ના કાલે આકડે ભેગું પાડ દો. મારું ઘરે.
લા લા તો થઈ ગયું.
બરોબર નું હરગ્યું,
એ લાભુ, નક્કી કર જલ્દી.
હા પહેલું કરું, તું અત્યારે બે શાંતિથી બે.
એ ધોતી કેમ બાંધી લાવમાં ઘરે?
બેહી જા તું હેઠે.
સિન્ટી કમિંગ હર. એ હું આઈ લે આઈ લે.
કડકો ગયો.
બરોબર નો ભડકો થયો લ્યા.
જો લાભુ, સિન્ટી તો જઈ.
ઈ તો ના ના જઈ ના, એ રમવા જઈએ. તમે જાઓ જાઓ જા બટા, લઈ જાઓ અમને.
એ સિન્ટી મારી હે. એ સિન્ટી મારી હે.
કાલો ગજબ થઈ ગયો લ્યા.
ગજબ થઈ ગયો કારા, એકદમ થઈ ગયો. અલા એ આ તો હાવ આવી ગયો.
લા એ, આ તો હરગ્યું હરગ્યું.
સિન્ટી મારી હે.
આ આ લોલા લોલા.
ચલ સિન્ટી, ભાગ ભાગો.